નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ છ થી આઠના ઉમેદવારો, એટલે કે જેમણે જ્ઞાન સહાયક ઉમેદવારો છે, એમના માટે સૂચનાઓ આપી આવી છે. તો આપણે આ વિડીયોમાં આ જ્ઞાન સહાયકોનો હવે શું થશે, તો એમની ડિગ્રી બાબતનો, સાથે આ કોર્ટ મેટર છે તો એની સ્થિતિ શું છે, હવે ભરતી પ્રક્રિયા છથી આઠની ક્યારે ચાલુ થઈ રહી છે, તો એ તમામ વાતો આપણે કરશું. તો વીડિયો અંત સુધી જુઓ, સાથે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અચૂક કરી લો. તો સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન એક્યાસી ઓગણસિત્તેર બે હજાર પચીસના વર્ષમાં જે દાખલ થઈ છે, તો જે અનુસ્નાતકના લાયકાતના પાંચ ટકા ગણવા કે ન ગણવા એના માટેની છે. તો આના માટે ચકાસણી અર્થે સમિતિની ત્રણ સભ્યોની સમિતિની રચના પણ થઈ ગઈ છે અને આ જે સમિતિ છે એ ઉમેદવારોને લેખિત રજૂઆત માટે રૂબરૂ ઉપસ્થિત રહેવા માટે જણાવ્યું છે અને એની તારીખો પણ આવી ગઈ છે. તો આ જે પણ ઉમેદવારો છે એ જો હાજર રહેશે સમિતિ સમક્ષ અને સમિતિ એમના ડોક્યુમેન્ટ જે કહ્યા છે એ રજૂ કરશે અને સમિતિને યોગ્ય લાગે છે તો પાંચ ટકામાંથી જે ટકા આવતા એ એડ કરશે અને જે ગેરહાજર રહેશે તો એમના એડ કરવાના થતા નથી. પછી ત્રીજી વાત છે, જે હાજર રહે છે અને સમિતિને લાગે છે કે આ ઉમેદવાર સાચો છે તો એમને એડ કરશે અને જે ઉમેદવાર સાચો નથી તો એ ઉમેદવારને એડ નહીં કરે. બરાબર, અહીંયા આટલી વાત છે, બીજી તમારે ચિંતા કરવાની જરૂર નથી. હવે તે ઉપરાંત આ છસો ને સત્યાવીસ ઉમેદવાર છે તો એમની તપાસ કરવાની છે. આ ડોક્યુમેન્ટ જે છે એ ઘણા બધા માંગ્યા છે, તો તમે ડોક્યુમેન્ટ જોઈ શકો છો. તો આટલા બધા ડોક્યુમેન્ટ મેળવવા માટે તમારે બેથી ત્રણ દિવસ લાગશે, તો આ કામગીરી કરી રાખજો અને આ જે ડોક્યુમેન્ટ છે એ તમે જોઈ શકો છો. બરાબર. હવે આ છસો ને સત્યાવીસ વ્યક્તિ કુલ છે, તો છેલ્લી તારીખ એકવીસ આપી છે. કઈ આપી છે? તો કે એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસના સમય સુધી આ જે સમિતિ ત્રણ સભ્યોની છે આ તપાસ કરી લેશે કે આ છસો સત્યાવીસમાંથી કેટલાના ગુણ એડ કરવાના છે અને કેટલાના નથી કરવાના. તો આ કામગીરી જે દિવસે ઉમેદવાર હાજર થાય એ દિવસે જ નક્કી થશે, ટીક માર્ક થઈ જશે. તો આ પ્રક્રિયા એકવીસ ઓગસ્ટ છે, તો ત્રણેક દિવસ પછી સમિતિ જે છે એ પીડીએફને બીજી જે તૈયાર કરવાની છે કરી શકે છે. તો ચોવીસ ઓગસ્ટે આ પ્રક્રિયા પૂર્ણ થઈ જાય છે. પછી આ જે કેસની સ્થિતિ છે, તો જે હાઈકોર્ટ છે, એટલે કે જે કોર્ટ છે, એમણે આ જે કેસ છે એને ડિસ્પોઝ કરી દીધો છે. એટલે કે આ જે કેસ હતો અરજદારોની ગુજરાત શિક્ષણ સમિતિને કહ્યું કે તમે અરજદારોને સાંભળો અને હવે સાંભળશે અને હવે જે પણ નિર્ણય આપવાનો છે આ ત્રણ સભ્યોની સમિતિ આપશે કે ગુણ એડ કરવાના છે કે નથી કરવાના. તો હવે આમાં ઘણા બધા સભ્યો છસો સત્યાવીસ છે, એમાંથી સો એક ઉમેદવારો એવા હશે, અંદાજે સો એક, તો એમના ડિગ્રીના ગુણ એડ કરવાના થશે. અને બીજા એવા ઉમેદવારો હશે કે હાજર નહીં રહે અને ઘણા બધા એવા હશે કે હાજર રહેશે ડોક્યુમેન્ટ લઈને પણ એમના જે છે એ એડ ના પણ થાય. તો આ ત્રણ સ્થિતિ છે. હવે આ ત્રણેય કિસ્સામાં આ સો ઉમેદવારોના ગુણ એડ થવાના લીધે કાં તો રદ થવાના લીધે જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ ફરીથી સુધરશે. તો હવે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ત્રણ આવશે અને એના પછી ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. તો આ રીતનું છે. વાંધા અરજી રજૂ કરવાનો કોઈને ટાઈમ નહીં મળે. તો આ રીતે આજે એકવીસ તારીખ પછી ચોવીસ, ત્રણ દિવસ સમિતિ કંઈ ડોક્યુમેન્ટ બીજા તૈયાર કરવા એ કરશે ચોવીસ. એના પછી જે છ દિવસ છે એ છ એક દિવસમાં તમારી જે કામગીરી છે એ છથી આઠની ચાલુ થઈ શકે તેમ છે, કારણ કે આ જે કોર્ટ મેટર છે તમને ક્યાંય નડે એમ નથી. તો આ રીતની સ્થિતિ છે. સાથે કચ્છની જે સ્પેશિયલ ભરતી છે તો એમાં એ ધોરણ એકથી પાંચની જે પ્રક્રિયા છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ આવ્યા બાદ ચાલુ થઈ શકે તેમ છે. તો એનો માર્ગ પણ મોકળો જ છે, એમાં પણ કોઈ અડચણ છે નહીં. અને જે છથી આઠની પ્રક્રિયા છે તો ત્રણ મહિનાનો સમય છે કોર્ટે આ કમિટીને આપ્યો છે, પણ આ જે કમિટી છે એ ત્રણ મહિનાની પણ એકવીસ ઓગસ્ટ પછી ત્રણ દિવસ ચોવીસ ઓગસ્ટ સુધી જે કામગીરી છે એ લગભગ પૂર્ણ થઈ જશે, બરાબર. અને જે યુજીસીના નિયમોની વાત કરેલી છે તો નિયમો એક વખત આ કમિટી અત્યારે વાંચે વાંચી જ લેશે, જે તારીખે તેર તારીખે બોલાવે છે તારીખે, અને એ નિયમોનું ચેકલિસ્ટ બનાવશે કે આ ઉમેદવાર આવે છે તો આ નથી આવતો તો નથી આવતો, બરાબર. તો આ રીતે આ જે કામગીરી છે ત્રણ મહિનાની જગ્યાએ માત્ર ને માત્ર દસેક દિવસમાં પૂર્ણ થઈ જશે. કેટલા દિવસમાં પૂર્ણ થશે? તો દસેક દિવસમાં. અને આ રીતે તમારી જે ભરતી પ્રક્રિયા છે ફરીથી પાટા પર ચડી જશે અને ભરતી પ્રક્રિયા ફરીથી ચાલુ થશે. બીજી એક વાત કરું કે ગુજરાત સરકારને આ ભરતી પ્રક્રિયા જેમ બને તેમ ઝડપથી પૂર્ણ કરવી છે, એટલે ગુજરાત સરકાર જે પણ આમાંથી થતું હોય એ પોતાની રીતે પ્રક્રિયા કરી છે અને આ રીતે આ જે ભરતી પ્રક્રિયા છે એ ફરીથી ચાલુ થશે. હવે આ જે જ્ઞાન સહાયકો છે છસો સત્યાવીસ જણ, તો એમાંથી એમના સાંભળવામાં આવશે અને જો યોગ્ય લાગશે તો એમના માર્ક્સ એડ પણ થઈ શકે છે. પણ મેરિટ પર આની અસર આપણે જોઈએ તો વધારે નહીં થાય, કારણ કે એક તો ઉમેદવાર ઓછા છે અને બાકીના જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવ્યું છે એમાં જે ફરક છે એ એક ટકા કરતાં ઓછો પડશે, એટલે કે મેરિટ બાબતે તમારે કોઈ ચિંતા કરવાની નથી. હવે ભરતી પ્રક્રિયા ઝડપથી ચાલુ થાય એ જ મહત્ત્વનું છે.
તો આ જે કોર્ટ મેટર છે તમે જોઈ શકો છો, અત્યારે મેં તાજેતરની સ્થિતિ જ ચેક કરી છે. તો સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન છે એક્યાસી ઓગણસિત્તેર નંબરની બે હજાર પચીસ, અને જે સ્ટેટસ કેસનું છે ડિસ્પોઝડ છે, મતલબ કે કોર્ટે આનો જે તપાસ કરવાની હતી, જે ચુકાદો આપવાનો તે આપી દીધો છે અને હવે આ કેસ છે ડિસ્પોઝ થઈ ગયો છે. અને હવે જે કામગીરી છે બધી જે ત્રણ સભ્યોની સમિતિ છે, તો એમાંથી બે સભ્યો એક જીસીઆરટીના સભ્ય છે, પછી એક આ પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિના સભ્ય છે અને એક યુનિવર્સિટીના છે. તો આ ત્રણ સભ્યો છે, તો ત્રણેય મળીને કામગીરી કરી રહ્યા છે. તો ભરતી પ્રક્રિયા જે છે એ પણ ઝડપથી પૂર્ણ થશે. સાથે યુનિવર્સિટીના સભ્ય છે એ પણ આ કામગીરીને ઝડપથી પૂર્ણ થાય એવી આશા રાખશે, કારણ કે આ બહુ પેચીદો મુદ્દો છે. તો આ રીતે જે ભરતી પ્રક્રિયા છે એ ઝડપથી ચાલુ થશે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. આપણે માત્ર રાહ એટલી જોવાની છે કે કઈ તારીખે ચાલુ થઈ રહી છે. તો જેમ બને એમ ઝડપથી થશે. ત્રણ મહિનાની ચિંતા નથી કરવાની, એટલો સમય આમાં નથી લાગવાનો, માત્ર દસેક દિવસ અને પછી ભરતી પ્રક્રિયા ચાલુ થશે એવી અપેક્ષા છે. આ અનુમાન છે, બરાબર, આમાં કોઈ સૂત્રની માહિતી નથી, પણ આપણે જ્ઞાન મેળવવાના ત્રણ રસ્તા છે, બરાબર. એક આપણી પાસે નોલેજ હોય, બીજું આપણે અનુભવથી મેળવીએ અને ત્રીજું હોય અનુમાન, બરાબર. તો અનુમાનથી આપણે કહી શકીએ છીએ કે છસો સત્યાવીસ ઉમેદવારોને સાંભળવાના છે, સામે સરકારને ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવી છે. તો આમાં ત્રણ મહિના લગાડવાનો કોઈ ટાઈમ છે નહીં. મતલબ કે તમે એક વસ્તુ સમજી લીધી, શિક્ષણ પસંદગી સમિતિના કામગીરી સોંપવામાં આવી હતી, કોર્ટે ત્રણ મહિનાનો સમય આપ્યો હતો, પણ શિક્ષણ પસંદગી સમિતિ ઝડપથી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી છે એના લીધે આ જે પ્રક્રિયા છે એને તરત તાત્કાલિક રીતે ચાલુ કરી દીધી અને આ જે પ્રક્રિયા છે ઝડપથી પૂર્ણ થશે, બરાબર. તો આ રીતે ભરતી પ્રક્રિયામાં નિશ્ચિંત રહેજો. ઘણા બધા વિડીયો ચાલતા હશે તો અફવામાં આવવાની જરૂર નથી. તે ઉપરાંત જ્ઞાન સહાયક જે છસો સત્યાવીસ જણ છે તો તમારે પણ ડરવાની જરૂર નથી જરાય પણ. અને સાથે આ કેસનો નિકાલ થઈ ગયો છે, એટલે હવે આ કેસ બાબતે તમને નડતરરૂપ નહીં થાય. જો તમે સાચા હો તો ડોક્યુમેન્ટ તમે જમા કરાવી શકો છો, અને જો તમને એમ લાગે છે કે ખોટી મજૂરી કરવાની છે અને આપણો જે કેસ છે એ ઉડી જાય એમ છે, એટલે કે આ જે સમિતિ સામે જશું તો આપણના પાંચ ટકા ગુણમાંથી જે એડ થવાના છે નથી થાય એમ, તો તમારે ધક્કો જ છે. તો આ રીતે જેના એડ થશે એના કરશે, નહીં થાય એના નહીં કરે. આટલી પ્રોસેસ સિમ્પલ છે, બીજી તમારે જરાય ચિંતા કરવાની નથી. તો આ રીતની પ્રક્રિયા છે, તો આ રીતે તમે ટ્રાય કરી શકો છો. જવા માંગતા હો તો જઈ શકો છો, જવા નથી માંગતા હો તો ના જઈ શકો. તો આ રીતની પ્રોસેસ છે, બરાબર. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, સાથે વિડીયો પસંદ પડે તો લાઈક અચૂક કરી શકો છો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. બાકી બીજા મેરિટ બીજાના વિડીયો જોવા માંગતા હો, અન્ય માહિતીના વિડીયો જોવા માંગતા હો તો ટીચર ભરતી જે છે એમાંથી પ્લેલિસ્ટમાંથી તમે વિડીયો જોઈ શકશો. તો આપ સૌનો આભાર. Thank you very much.